સુરતમાં કમોસમી વરસાદના કારણે ડાંગરના પાકને નુકસાન મામલે મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. ખેડૂત આગેવાન જયેશ પટેલે ડાંગર પકવતા ખેડૂતોને પાક નુકસાન અંગે સહાય આપવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. સરકારી મંડળીમાં ડાંગરના પાકને 100 કિલો દીઠ રૂપિયા 500 બોનસ આપવા માંગ કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ઉકાઈ જળાશયના પૂરતા પાણીની ઉપલબ્ધિના કારણે 80,000 એકરમાં આ વર્ષે માવઠાના કારણે ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. હાલમાં બજારમાં ડાંગરના ટેકાના ભાવથી ખૂબ જ નીચા ભાવ હોવાથી સરકાર સહાય આપે તેવી ખેડૂતોની માંગ છે.
મે મહિનામાં જે રીતે માવઠાની અસર થઈ, ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડી. ત્યાર પછી જે પાક આવ્યો છે, ખૂબ જ સારો પાક ડાંગરનો આવ્યો છે અને લગભગ 80,000 એકરથી પણ વધારે જ્યાં દક્ષિણ ગુજરાતમાં ડાંગરનો પાક હોય અને ખાસ કરીને વર્ષોથી સહકારી પ્રવૃત્તિમાં વિશ્વાસને કારણે લગભગ 15 લાખ ગુણીથી વધારે પાક સહકારી મંડળીઓમાં આવ્યો છે.